તમે, અમે તો 10 વર્ષથી જોયેલું છે કે ઓછા કર્મચારીએ આખું ધંધુકાને તમે સ્વચ્છ રાખવાનું કામ કરો છો. એમાં સેનેટરી ઇન્સ્પેક્ટર હોય કે દાઉદભાઈનું હેન્ડલિંગ હોય અને તમામ કર્મચારીઓ પૂરો સાથ સહકાર આપો છો. આવો ને આવો સાથ સહકાર આપતા જ રહેજો. એમ બોડી કોઈ પણ હોય પણ કામગીરીમાં તમારે સંતોષ મળે, ગામમાં એમ થાય કે ના ભાઈ સ્વચ્છતા રહે એવું કામ કરવાનું. તમને નવ વર્ષની ખૂબ ખૂબ શુભકામના અમે વિરોધ પક્ષ તરીકે આપીએ છીએ. હું અપક્ષમાં છું, વિરોધ પક્ષના અમારા બધા સભ્યો દ્વારા અમારેથી જે યથાશક્તિ અમને એવું લાગ્યું કે ભાઈ અમારા કર્મચારીઓને નવ વર્ષની શુભકામના સાથે મોઢું મીઠું કરાવવું પડે, એટલે અમે આપને સ્વેચ્છાએ આ બધું અમારી ઓલાથી આપીએ છીએ. તો તમામને અમારા જય માતાજી, સીતારામ.